વસોયા મયુર મારું નામ છે. સરદાર માટે ટાયર નામની મારી દુકાન છે સરદારમાં. છવ્વીસ તારીખના રોજ આ બનાવ બન્યો. રાજકોટનો લુખા તત્વ છે, સિકંદર સંધિ નામનો વ્યક્તિ છે. અવારનવાર ગામની અંદર કોઈને છરી ધાક ધમકી બતાવે છે. સામે એની નોનવેજની દુકાન છે. અવારનવાર ત્યાં છરા પણ ઉડે છે. એ મારી દુકાને બે ટાયર નાખવા આવ્યો છે કે ભાઈ, મારે બે ટાયર ફોર વ્હીલની અંદર નાખવા છે. એટલે મેં કીધું, ભાઈ, બાકી અમે રાખતા નથી. એનેથી આ ઝઘડો થયો. તેને ગારું પણ મને આપી છે અને બે ત્રણ ફડાકા મારી મારું કોમ્પ્યુટરને નુકસાન કર્યું છે. થોડી ઘણી દુકાનમાં નુકસાની થઈ છે અને સોળ થી સત્તર ઇંચનો છરો લઈને અને મારી પાછળ હુમલો કર્યો છે. ધોકાને પાઇપ છે સાથે. આ હુમલા કર્યા પછી ધાક ધમકી આપી છે, કાંઈ પણ રીતે જો કાંઈ કરીશ તો તને ગમે ત્યારે અમે આંબી જાહું અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી છે. સરદાર ગામ સંયુક્ત સરદાર બંધ છે. આજ બંધનું એલાન છે. તાત્કાલિકના ધોરણે પોલીસને અમે વિનંતી કરી છે કે આને પકડી પાડો અને કાયદેસર કાર્યવાહીમાં સજા આપો અને ગામની અંદર અમારે સરઘસ કાઢવાનું એવો આખા ગામનો રોષ છે.
ગત તારીખ છવ્વીસના રોજ સરધાર ગામે માટેલ ટાયર નામની એક ટાયરની દુકાન છે મયુરભાઈ વસોયાની, ત્યાં એક આટકોટના સિકંદરભાઈ સંધિ કરીને કોઈ હતો, એને ટાયર નખાવા ગયા ગાડી માટે, તો ટાયરના પૈસા એને બાકી રાખવા હોય, દુકાનદારે ના પાડી તો એની વડે એની ઉપર છરી વડે હુમલો કર્યો. હુમલો તો કર્યો, ત્યાર પછી એને મારી નાખવાની ધમકી આપી કે હું તારી દુકાન બંધ કરાવી દઈશ ને આ તે, ભલે કાંઈ વાંધો નહીં. એના આક્રોશમાં સરદારના સર્વ સમાજના લોકો જન આક્રોશ સભા રાખેલી હતી ગ્રામ પંચાયત કચેરી ખાતે, અને એમાં એક નિર્ણય કર્યો કે આવા કોઈ આવારા તત્વો, લુખા તત્વો હોય તો એને યોગ્ય સજા થવી જોઈએ. અને યોગ્ય સજાના રૂપમાં આજે સર્વ સમાજના લોકો, દેવી પૂજકથી માંડીને દલિત સમાજથી માંડીને પટેલ સમાજ, વાણિયા, બધા, એમાં આજે મુસ્લિમ સમાજ પણ અમારી સાથે જોડાયેલો હોય કે જે આ અત્યારે અમારી સાથે જ છે, એ પણ એમ કે છે કે ભાઈ આવા કોઈ લોકો આવારા તત્વો હોય તો એની સાથે અમારો સમાજ નથી, તો આજે એ પણ સપોર્ટ કરવા માટે અમારી સાથે આવેલ છે. નિર્ણય એક જ કે બે ત્રણ દિવસ પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે અત્યારે હાલમાં એની તપાસ ને એની કાર્યવાહી ચાલુ છે, બે ત્રણ દિવસમાં જો કદાચ એમાં કાંઈ ઓલું ન થાય તો અમે ઉચ્ચ લેવલે જે કાંઈ જરૂર પડશે ત્યાં અમે રજૂઆત કરશું.